જઈને નદીમાં કૂદે. શું કરે શું આમ જનતા? કહેવાની વાત એક જ છે, અમારા ઘર તોડી રહ્યા છો તો અમને ઘર આપો. પેલા અમને ઝેર આપે, પેલા ઝેર આપે, પેલા મારી નાખે ને પછી અમારું ઘર લઈ લે. એમને જોઈતું જો તો સીધી વાત છે. અહીંયા તો રોડ ઉપર રખડી રખડીને છોકરાઓને પેલા મરતા જોવાના ને પછી મરવાનું, એના પેલા તો પેલા મરી જવું સારું છે. સીધી વાત હું તો એક જ કહું છું અમને.
बता रहा हूँ, हाँ मैं वही बता रहा हूँ कि आप आप सुनो, वही लोग को मकान मिलेगा जो दो हज़ार दस के पहले वहां पे रहते हैं और जिनके पास कागज है।
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાણીપ બકરા મંડી પાસે આવેલા સાતસો મકાનોમાંથી ત્રણસો જેટલા મકાનોને નોટિસ આપવામાં આવી છે અને અહીંયા ઉસ્માનપુરા કોર્પોરેશનની ઓફિસ ઉપર ત્યાંના સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યા છે અને એમના ઘરના બદલામાં ઘર આપવામાં આવે તેવી માંગ સાથે અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. raeessaiyed, Ahmedabad.
આજે કોર્પોરેશનના અધિકારીઓને અમે મળ્યા. કોર્પોરેશનના અધિકારીઓએ એવું મૌખિક આશ્વાસન આપ્યું છે કે આજે તમે જે પણ લોકો છે તમામના દસ્તાવેજો તમારી રજૂઆતની સાથે તમે રજૂ કરી શકો. અમે તેની સમીક્ષા કરીને જે પણ લોકો હકદાર હશે તેવા તમામ લોકોને સામે મકાન આપીશું. એના પછી જ મકાન એ લોકોના તોડી તોડીશું, એ ત્યાં સુધી એ લોકોના મકાન અમે નહીં તોડીએ એવું એમણે મૌખિક બાહેધારી આપી છે. પણ અમે એમની પાસે એવી માંગણી કરીએ છીએ કે તમે જે મૌખિક કહી રહ્યા છો એવું કોઈ કાગળ અમને આપો, જેથી આ લોકોને થોડીક શાંતિ થાય અને લોકો શાંતિથી પોતાના કાગળિયા રજૂ કરે છે. તો એમણે કીધું કે ના, તમે કાગળ અત્યારે રજૂ કરો, અમે સ્ક્રુટિની કરીને જે પણ હશે તમને જણાવીશું.
કેટલા લોકોને નોટિસ પાઠવવામાં આવી?
આ કુલ બસો અઠ્યાસી લોકોને અત્યાર સુધી નોટિસ પાઠવી ચૂકી છે, પાઠવી દીધી છે આ લોકોએ, અને આવનારા દિવસોમાં કદાચ વધારે લોકોને પણ આ લોકો નોટિસ પાઠવશે એવી આશંકા છે.
હાલ કેટલા લોકો આવ્યા છે?
હાલ લગભગ બસોથી વધારે પરિવારના લોકો અહીંયા હા મોજૂદ છે અને તે લોકોએ પોતાની રજૂઆત કોર્પોરેશનના અધિકારી સમક્ષ કરી છે. આ લોકો ચાલીસથી પચાસ વર્ષથી વધારે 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 રહે છે.
પચાસ વર્ષથી વધારે સમયથી લોકો અહીંયા રહે છે.
સર, નોટિસનું કોઈ કારણ ડિમોલેશનનું?
નોટિસમાં કારણ જે આપ્યું છે એ ત્યાં રોડ કાઢવાનો છે, પણ એ રોડની જો ખરેખર તમે લોકો ત્યાં જઈને જુઓ તો એ રોડ એક ડેડ ડેડ એન્ડ ઉપર જઈને ખલાસ થાય છે, એટલે ત્યાં રોડની કોઈ જરૂર નથી. પરંતુ ગરીબ લોકોને હટાવવાના છે, એટલે ક્યારેક રોડના નામે, તો ક્યારેક પુલના નામે, તો ક્યારેક ગાર્ડનના નામે, તો ક્યારેક બીજા કોઈ પર્પઝના નામે લોકોના ઘરો પાડવા પાડી રહી છે આ સરકાર. સરકારે વિચારવું જોઈએ કે જ્યાં તમે વાયદા કરો છો પાકા મકાન આપીશું, તેની જગ્યાએ તમે એક કે બીજા કારણોસર ગરીબ લોકોના ઘરો પાડી રહ્યા છો.
ઘર વિહોણા કર્યા પહેલા આ લોકોને કઈ વ્યવસ્થા કરવામાં આવી હોય રહેવા માટે કે જે લોકોના ઘરો હવે પાડવામાં આવશે નોટિસો આપી?
સરકારની જવાબદારી છે કે કોઈ પણ આ જગ્યા ઉપર જ્યારે ડેમોલિશન કરે કે લોકોને એમના ઘરો તોડે તો એવા લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, જેથી એ લોકો શાંતિપૂર્વક જે વિકાસ, સોકોલ્ડ વિકાસ થઈ રહ્યો છે એમનો લાભ પણ એમને મળે. કેમ કે વિકાસ જો લોકો માટે થતા હોય તો આ પણ લોકો જ છે, એ કોઈ જંગલમાંથી આવેલા જંગલી જાનવરો નથી, આ બધા લોકો છે અને સરકાર લોકોની છે, તો સરકારે લોકો માટે વિચારવું તો જોઈએ જ.
મારું નામ ગીતા છે.
ક્યાં રહો છો તમે?
અમે રાણીપના રહેવાસી છીએ
કેટલા વર્ષોથી રહો છો? શું સમસ્યા છે?
અને વર્ષોથી તો આમ ઘણા વર્ષોથી બધા રહે છે, બાપ દાદાની પેઢીઓથી પેઢીઓ ચાલી રહી છે કહેવાની વાત. અને હમણાં જો તકલીફ છે તો એ તકલીફ છે કે સરકાર અમારું ઘર તોડી રહી છે, બધાના ઘર તોડી રહી છે. અને કહેવાની વાત એવું છે કે ઘરના બદલે અમને ઘર નથી આપી રહ્યા, તો અમે અમારા છોકરા લઈને ક્યાં રહી જઈએ, ક્યાં જવાનું, ક્યાં અમારે લોકોને બધાને? અમારે ખાલી એટલી માંગ કરવા ઊભા થયા છીએ અમે કે અમારું ઘર તોડી રહી છે સરકાર, તો અમને ઘરના બદલે ઘર આપે.
કોઈ ઘર આપવાની કઈ એવી વાત પણ થયેલી?
કઈ વાત નથી થઈ, કઈ પણ સરકારે એવું કંઈ નથી કીધું. ખાલી નોટિસ આપી દીધી છે કે ભાઈ તમારા ઘર તૂટવાના છે, પણ એવું નથી કીધું કે તમને ઘરના બદલે ઘર મળશે.
કુલ કેટલા પરિવાર લોકો ત્યાં વસે છે જ્યાં ઘર તોડવાની નોટિસ આપવામાં આવી છે?
પરિવાર તો આમ તો ગણતરી જ ના કરાય, એટલું એટલી મોટી આમ ત્યાં આગળ બધી कितना है? नहीं नहीं कर चार सौ पाँच सौ हो गए है ना? हाँ, चार सौ पाँच सौ पाँच सौ पाँच सौ छः सौ है, ऐसा પાંચસો છસો છે ત્યાં કહેવાની વાત.
તો આપ
અને એમાંથી અડધાને આપી છે, અડધાને નથી આપી. અને પાછી સરકાર કેવું માઇન્ડથી માંગ મૂકી રહી છે કે બે હજાર દસના ડોક્યુમેન્ટ મૂકો, બે હજાર પાંચના મૂકો. જે સીધી વાત છે, જેના પાસે હોય એના પાસે, અને ના હોય તો ના હોય તો શું માણસ રોડ ઉપર રખડશે કે જઈને રેલ ઉપર ઊંઘી જાય કે આ જઈને નદીમાં કૂદે? શું કરે શું આમ જનતા? કહેવાની વાત એક જ છે, અમારા ઘર તોડી રહ્યા છો તો અમને ઘર આપો.
આ પહેલા એના પહેલા પણ નોટિસ આપવામાં આવી?
બે હજાર બાવીસમાં
બે હજાર બાવીસમાં નોટિસ આપી હતી અમને. એ વખતે પણ અમારી આ જ માંગ હતી કે અમને ઘરના બદલી ઘર જોઈએ.
ત્યારે સરકાર તમારી માંગ નહીં સ્વીકારે તો આગળની કેવી રીતના પગલાં લેવામાં આવશે કે વિરોધ ચાલુ જ રહેશે કે પછી?
આપ લોકો દ્વારા શું વિરોધ કરવામાં આવશે?
સીધી વાત, બાકી તો હું નથી જાણતી, પણ હું મારું કહું છું કે સરકારને એક જ કહેવા વાત કહેવા માંગુ છું, જો ઘર ના આપી શકતી હોય તો પેલા અમને ઝેર આપે, પેલા ઝેર આપે, પેલા મારી નાખે ને પછી અમારું ઘર લઈ લે. એમને જોઈતું જો તો સીધી વાત છે. અહીંયા તો રોડ ઉપર રખડી રખડીને છોકરાઓને પેલા મરતા જોવાના ને પછી મરવાનું, એના પેલા તો પેલા મરી જવું સારું છે. સીધી વાત હું તો એક જ કહું છું, અમને અમારું ઘર જોઈએ. અમારા છોકરા રોડ ઉપર નહીં રખડાઈ શકતા. અમે છોકરાઓને તડકામાં, વરસાદમાં ને બધામાં અમે તડપતા મરતા ના જોઈએ. અમે એટલે જન્મ નથી આપ્યો અમારી ઓલાદને કે જગ્યા જગ્યા ભટકાઈને અમે મારીએ સરકારના લીધે. એમની એમની ફેમિલી નથી એટલે એમને જાણ નથી પડતી. ગરીબી હટાવ, ગરીબી હટાવ, શું ગરીબી હટાવી રહ્યા છો? શું ગરીબી હટાવી? ગરીબોને હટાવી રહ્યા છો તમે. કેટલા માણસો આત્મહત્યા કરી રહ્યા છે, માંગ કરે છે, ઘર તોડે છે અને માંગ કરે છે કે રૂપિયા ભરો. રૂપિયા તો લોક હાઈ ફાઈ એરિયામાં ના રહે, ઝુંપડપટ્ટીમાં શું ના રહે? કહેવાની વાત સીધી જ છે. પૈસા નથી એટલે ઝુંપડપટ્ટી માણસ રહેશે, ક્યાંથી ભરશે પૈસા?
पचास साठ पचास साठ बरस से रह रहे, पचास साठ बरस से रह रहे, पर हमारे को एक एक हमारी जगह पे रहना चाहते हैं। या तो हमारा मकान दो या तो हमारी जगह पे रहने दो। ये घर हम टूटने नहीं देंगे। सबकी लाशें बिछेंगी, कुछ नहीं हो पाएगा। मकान के बदले मकान दो या तो बस हम हम जा रहे तो वहीं पे दो या तो।
कितने मकान है?
अरे मैं मकान तीन सौ मकान, चार सौ मकान है, चार सौ, तीन सौ चार सौ मकान है भाई।
तीन सौ हमको तो कुछ नहीं भाई, हमारे तो एक ही बात है, मकान के बदले मकान दे दो, हमारे कोई दिक्कत नहीं है। हमको हमको सही तरह हमारे को पहले ऑर्डर देना, फिर बाद में।
करे विनाश करे, हटाओ गरीबों को हटा रहे और भाजपा को हमें भाजपा को हम लाए।
भाजपा को आप लाए?
हाँ, हम हमको घर देंगे, हमको रोजगार देंगे और हम
वोट दो तो मोदी जी ने हमारे को रोड दिया, मोदी जी को लाया तो हमारे को रोड बता दिया।
ઓગણ ઓગણ સિત્તેર से हम रह रहे हैं, ઓગણ સિત્તેર का उल्लड़ के बाद ही हमको दिया।
ओगन सित्तर के ओगन सित्तर के उल्लड़ के पहले घर हमारा था, उसके अंदर वोटिंग के अंदर नाम हमारा आता है। मुर्तुजा उमर का लाइन वोटिंग में पहले नाम हमारा आता है, सबसे पहले सबको घर मिले, सबको घर मिले।
आप लोगों ने जिनको वोट दिए हैं, आप लोगों ने जिनको वोट दिया वो नेता कोई नहीं आया?
नहीं, कोई भी नहीं आया, कोई भी नहीं आया। हम लोग है ने जब ये दो दो हजार दो हजार पंद्रह में तोड़ने आए, हमको पता भी नहीं। नौ बजे ये लोग तोड़ने आ गए। हमारे बच्चे भी स्कूल गए, हमारे हस्बैंड नहीं थे घर में। हम हमारा घर, हमारे सब बर्तन भी हमने ऐसे फेंक दिया, हमारे सब चले गए बर्तन वर्तन, हमारा कुछ भी नहीं बचा था। बाहर हमने ऐसे रोड पे सब फेंक दिया, फिर से बना के रह रहा है। हमारे बच्चों का क्या, जब भी रोड नहीं निकाला, अब क्या जरूरत पड़ी? आज क्या वो बाईस, आज क्या बाईस।
बीस बरस हो गए।
आपके साथ की महिलाएं कुछ कह रही हैं कि हमको हमने तो भाजपा को चुना है, भाजपा को वोट दिया है।
दिया सो आ दिया दिया सबने दिए दिए। जब आते तो हम ये करेंगे।
તમે કહો છો ગરીબી હટાવી છે તો ગરીબોને ઘર આપો. ગરીબોને ના હટાવશો તમે. કેવાની અને અમેરિકા બનાવો, અમેરિકા બનાવીને શું કરશો? જ્યારે અહીંયા રહેવા વાળા જ નહીં બચે કોઈ તો શું કરશો તમે? બધા મરી રહ્યા છે, આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર શું નામ આપે છે? ભાઈ અટેક આવી ગયો, કઈ મર્ડર થઈ ગયું, સરકાર એ કહે છે. પોતાના માથે નહીં લેતી સરકાર કે અમારા કારણ મરી રહ્યા છે માણસો. અને સીધી વાત છે, જનતાએ તમને ઊભા કર્યા છે. આજ તમે જે પણ છો અમારી છો, સમજ્યા? જનતા ઊભી કરી શકે છે તો પાડી બી શકે છે, એટલી વાત સમજી લેજો.